તું ક્યાં પછી લાઈટ કરવી.
ઉપર જાઓ.
ફેરવે હારું આ રાખી લ્યો ને આખો દી.
છોકરા માટે હાથમાં નો વાગે એવી. એથી હારી લેવી તોય આપો, હવા હો ની આવે, દોઢસો ની આવે. બતાવો પપ્પુ ઓલી.
તો આજે આપણે આવ્યા છીએ ધ્રુવી માંજાવાલા જગાભાઈ પાસે, અને એ આપ જોઈ રહ્યા છો કે માંજો અત્યારે પાઈ રહ્યા છે. તો જગાભાઈ પાસે આપણે થોડીક માંજા વિશે માહિતી અને પતંગ વિશે, આ વખતે પતંગનું બજાર કેવું છે અને કઈ રીતના પતંગો વેચાય છે, માંજો કઈ રીતના પવાય છે, એની થોડીક માહિતી મળી. જગાભાઈ, આપણે આ તમે કેટલા દિવસથી આ વખતે આ પતંગનું ને દોરાનું ચાલુ કર્યું હતું પાવાનું?
પતંગનું મહિના દિવસથી શરૂ કર્યું છે ને હવે બે ત્રણ દિવસ રહ્યા છે, બરોબર.
હા, બરોબર. અને આમ આ વખતે તમે કેવી ઘરાકી કેવી લાગે છે, ભીડ આમ?
ગરાગીનો માહોલ થોડોક ડીમ છે.
બરોબર, એનું કારણ?
ગયા ગયા સાલ જેવી સિઝન ઓલી દેખાતી નથી.
બરોબર. જગાભાઈનું કેવું છે ગઈ સાલ જેવી છે, આમ એનું કારણ, એની પાછળનું કારણ શું છે?
એનું કારણ થોડુંક મંદીની અસર અને પતંગ દોરામાં થોડોક ભાવ વધારો છે.
હા, અને પતંગને દોરા મોંઘા થયા છે એવી સાંભળ્યું છે. અને આપણે વધારે આમ કયા કયા કઈ કંપનીના રીલ વધારે ચાલે આમ દોરા?
અત્યારે વધારે તો ચેલેન્જ છે, એકે છપ્પન છે, ગ્રીન પાંડા છે ને હા, ચેલેન્જ ને એ વધારે ચાલે.
હા, બરોબર. આ ચેલેન્જ નહીં બધા, બરોબર બરોબર. આ
બાળક
મિત્રો, અમે સાંભળ્યું છે કે આ જગાભાઈ છે ધ્રુવી માંજાવાલા, એ આજુબાજુ પંથકમાં એનો જે માંજો છે વખણાય છે. જગાભાઈ, અમે તમને જણાવશો કે આ માંજામાં તમે શું શું નાખો છો ને કઈ રીતના બનાવો છો?
માંજામાં તો એમાં એવું છે કે સરસ આવે, સાબુદાણા આવે, અને એમાં બાકી રીતે ગરમ કરીને એમાં કાચ નાખીને મિક્સ કરીને કલર બલર કરીને તૈયાર કરી. બાકી વસ્તુ બીજી ઘણી આવે, પણ એ થોડીક મોનોપોલી કહેવાય.
બરોબર, સા
એટલે આ તો તમને ડિટેલમાં એ રીતે પછી તૈયાર કરીને કલર નાખીને બનાવી.
બરોબર છે. સારી વાત કહેવાય મિત્રો કે એની પોતાની મોનોપોલી છે એ જાહેર ના કરે, કારણ કે એ એની પોતાની એક પેટર્ન આઈટમ કહેવાય અને એ વસ્તુ જાહેર ના કરી શકે, પણ આપણને કઈ રીતે બનાવે એ એને માહિતી આપી દીધી. એટલે હવે પતંગમાં જે તમે કહો, પતંગમાં કઈ કઈ રીતે પતંગ ચાલે છે અત્યારે?
પતંગમાં તો અત્યારે ખંભાતી અને રોકેટ ચીલ હાલે છે, કારણ કે બાળકોને વધારે પસંદ એ છે.
હમ બરોબર
પવન થોડો વધારે હોય તો એ ચગાવવાની અનુકૂળ રહે છે. ને ને પ્લાસ્ટિકમાં એવું છે કે આમાં અત્યારે બધી કાર્ટૂનવાળી ડિઝાઇનવાળી અત્યારે એ વધારે હાલે છે પેટર્ન.
બરોબર. ખૂબ ખૂબ આભાર જગાભાઈ તમારો, અમને એટલો તમારો બહુમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
મનમાં મસ્તી, તનમાં ઉમંગ, ચાલો સાથે મળીને ઉડાવીએ પતંગ. વર્ષ દરમિયાન બધા જ તહેવાર હિન્દુ તિથિ અનુસાર ઉજવવામાં આવે છે, પરંતુ ઉતરાયણ એ અંગ્રેજી કેલેન્ડર મુજબ ઉતરવામાં ઉજવવામાં આવે છે. ચૌદમી જાન્યુઆરી ઉતરાયણ નાના મોટા સૌનો પ્રિય તહેવાર આવે છે કે આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકર સંક્રાંતિ પણ કહે છે. એવું પણ કહેવામાં આવે છે કે આ દિવસે સૂર્ય દક્ષિણથી ઉત્તર ઉત્તરમાં પ્રવેશ કરે છે, તેથી તેને ઉત્તરાયણ પણ કહે છે. ઉત્તરાયણના આગલા દિવસે બજારમાં ખૂબ જ ભીડ જોવા મળે છે. લોકો ઉત્સાહપૂર્વક દોરી, પતંગો ખરીદે છે અને ઉત્તરાયણના દિવસે લોકો વહેલી સવારે અગાશી ઉપર આવીને પતંગ ચગાવે છે. એ કાપ્યો, એ ગયો, એ લપેટ જેવા સાદો સંભળાય છે. લોકો આખી અગાશી ગુંજવી મૂકે છે. અગાશીમાં પતંગ યુદ્ધ શરૂ થઈ જાય છે. લોકો પતંગ આકાશ રંગબેરંગી દેખાય છે, આકાશ રંગબેરંગી દેખાય છે, સાથે સ્પીકરથી આખું મહાલ જ ગુંજવી મૂકે છે. આમ આ તહેવાર નાના મોટા સૌનો પ્રિય આનંદ આપતો તે.
જાય પરંતુ પક્ષીઓનો જીવ ન જવો જોઈએ. જે આકાશમાં આપણે પતંગ ચગાવીએ છીએ તે આકાશ પક્ષીનું ઘર છે, તે ભૂલવું ન જોઈએ. વહેલી સવારે આપણે પતંગ ન ચગાવવી જોઈએ. જ્યારે પક્ષીઓ પોતાના ઘરેથી પોતાના બાળકો માટે ચણ લઈને જતા હોય છે ત્યારે તેને તેને કોઈ પણ ઘા પણ પડી શકે છે. અને સાંજના સમયે કોઈ પણ પક્ષી પોતાના ઘરે પાછા જતા હોય છે ત્યારે પણ પતંગ ન ચગાવવી જોઈએ, જેથી તેમને કોઈ પણ ઘા પડી શકે છે. ઉતરાયણ પત્યા પછી આપણે ગમે ત્યાં ગૂંચળા ન નાખવા જોઈએ દોરાના. તે ગૂંચળાને પછી ભેગા કરી અથવા તેને સળગાવી સળગાવી દેવા જોઈએ, જેથી પક્ષીઓને કોઈ હાનિ ન થાય, તેની પાંખો ન કપાય. દિવસે કોઈ પણ ઘાયલ પક્ષી મળે તો તેને ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી દેવી જોઈએ, જેથી તેમને સારવાર તરત મળી રહે. આપણી આસપાસ કોઈ પણ ખુલ્લા મેદાન, ખેતર અથવા કોઈ પણ આજુબાજુની ખુલ્લી જગ્યાએ ત્યાં ચણ અથવા પાણીના કુંડા ભરી દેવા જોઈએ, જેથી તે ગામમાં ઉત્તરાયણના દિવસે ન આવી શકે અને તેમને કોઈ હાનિ ન થાય. ઉત્તરાયણની સૌને શુભકામનાઓ.